સમજી લેજો કે એની પાસે ભોળપણ લઈને જાઓ અને કોઈ દાડો એવું માગજો પરમાત્માને કે દીકરા દીકરીને સારા સંસ્કારને શિક્ષણ આપજે. શિક્ષણને સંસ્કાર હશે ને તો સંપત્તિ તો આપોઆપ આવશે. પણ ગમે એવા ગાળિયા કરીને કદાચ તમે ભેગું કર્યું હશે અને પથારીમાં પડ્યા હશો ને, ત્યારે પથારીમાં હુતા હશો ને છોકરા તિજોરીમાં બંડલો લઈ લઈને દોડતા હશે, કંઈ નહીં કરી શકો. એટલે એને સારા સંસ્કાર આપજો. અનીતિનું મળતું હોય ને તો ભૂખ્યા રહી જજો, બાકી અનીતિના ધન ઉપર નજરે ના નાખતા. કેમ કે આજ નહીં તો કાલ એ તમારું ગતિનું છે ને એ લઈને જશે. આ લખી રાખજો. જેટલી ઝડપે આવ્યું છે એટલી ઝડપે જવાનું છે. કારણ કે આ સંપત્તિ લક્ષ્મી રહી ને એ પરિવર્તનશીલ છે. તમારી નીતિ ધર્મ હશે ને તો 2-3 પેઢી ટકે, બાકી જેવી શોર્ટકટમાં આવી. અત્યારે તમે જોજો ઘણાએ ગમે કે જીવન જીવવા જ આયા, 5 વીઘા વેચીને જલસા કરવા. એટલે એમ ના થાય, બાપ દાદાની નિશાની છે. 5 વીઘા ખરીદીને તો જુઓ, ખરીદાય છે. આ તો ક્યાંક રોડના કાંઠે એક છે કાઢી નાખવાનો, એટલે એમ ના થાય ભલામણા. તું 50 લાખ ભેગા તો કરી જો, થાય છે. આ તો કોક સલાહ આપે, લાગી જાય એમાં ધંધે, અને પાછા નવરા થાય તો ટિફિન લઈને માર ઘોડી નોકરી, પછી બધાને ગણાવે. એક દી હું ગાડી લઈને ફરતો, પણ તને ના આવડ્યું તારે નવરું થયું ને. હતા એ છોકરાને 25 મણ દાણાનું ઓછું કર્યું તે. એટલે આ અંધશ્રદ્ધામાં ના જઈશું. અને હું તો એમ કહું છું કે આ તત્વ અહીં જાગે છે. મૂર્તિ સામે જઈને બેહો અને અંતરના નાદથી એને આરાધના કરો. જો તમારા રૂવાડા બેઠા ના કરી દો તો મારે આ પંથક મૂકીને નીકળી જવાનું છે. અમે કઈ મૂર્ખસી કરો જ ખરા, 4 દી નથી થતું. દાડો ઉગે 10,000 થી 12,000 માણાને. આ તમે જુઓ કોઈ બધા કેવા, અહીં કોઈ ગઢા બુઢા છે? જુઓ આજે જે તે સમયે ગલ્લન દીવ ગોવાન બધા રખડતા હતા ને એ સેવા કરે છે આ બધા. આ કઈ જન્મથી માળા નતા ફેરવતા, પણ આયા સેવામાં લાગ્યા ને એના આત્મામાં કંઈક પરમાત્માએ સારી દ્રષ્ટિ કરી, એને જ્ઞાન ઉપજ્યું કે નોકરી ધંધો કરીને એક દિવસે આપણને સેવા મળે ને તો જૈન દાદાના સાનિધ્યમાં કરવી છે. અને જે જે તેમ જોજો, આજ કોઈ દાડો પૂછવા પણ ઠાકરે રાખ્યું નથી ભાઈ, લાયકાત પ્રમાણે બધાને આપ્યું જ છે.
અત્યારે આપણે બેંકમાં લોન લેવી હોય ને 4 કાગળિયા ઓછા હોય બેંકે નથી આપતી. આપે હે? તરત કે તમારા વાલીની સહી કરાવતા હો, આમાં તમારા ભાઈની સાક્ષીની સહી જોઈશે. ક્યાં શક નથી કહેતા? તો આ તો પરમાત્મા પાસે લોન કરાવવાની, એને ના ખબર હોય તમે કેટલાના શેઢા ખોતરી નાખ્યા છે, બધી ખબર છે. કેટલા મંદિરના પગથિયા ઘસીને આયા એને ન ખબર કે બધાને હૃદયના ભાવથી અહીં આવકારવામાં આવે છે. પણ આ જગ્યામાં આવો ને તો નિર્મળ પોતાનો અહમ મૂકીને બહાર ઝાપે આવજો. મારો ઠાકર જીવે ત્યાં લગીને તમારી આંગળી નહીં મૂકે. કંઈક શીખીને જજો આ જગ્યામાં. આજ આયા છો ને તો રાતને દાડો અમે તો ઠાકરને એક જ પ્રાર્થના કરીએ કે અમારો પરિવાર હુનો મૂકીને અમે શું કરવી એ તો માણસને ગણાવવાની જરૂર નથી, પણ તારા ચોપડે તો નોંધ હશે ને કે ક્યાંક અમે અમારા છોકરા રજળતા મૂકીને આવી છીએ, ચમાવી છીએ કે અહીંયા આગળ તો ઘરમાં 4 જ જણા છે, 4 જણા કરતા આ 10,000 ને વધુ જરૂર છે મારી, એટલે આવું છું. સમજાય હે ને કે પરમાત્માને એક કહું છું કે જીવનમાં કદાચ મારું કાલ શું થશે એવો વિચાર ના કર્યો હોય અને કદાચ નોકરી ધંધો કર્મ કરીને કદાચ મેં મારું પરિવારનું મારું પેટ ભર્યું હોય અને પછીનો ટાઈમ મળ્યો હોય એ અહીં આવીને તારા મહેમાનની સેવા કરી હોય અને એના પછીની જે કંઈ ટાઈમ બચ્યો એની 25 માળા તારી કરી હોય, એ જોડીમાં જે તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને આમને આપી દેજે, મારે કંઈ જોતું નથી. આ સિદ્ધાંતે હાલું છું. કોઈ દાડો અંધશ્રદ્ધામાં ના જતા કે પરમાત્મા પાસે બે હાથ જોડીને એટલું જ કહેવાનું કે અમને જે કંઈ તકલીફ છે તારાથી કોઈ અજાણી નથી. છે ભગવાન ન જાણતો એવું બને ખરું? હા, મોઢા મગ ભર્યા હે તો આજ નહીં બોલો કેદી બોલશો? ગામમાં તો હારાઓ વારો ન આવવા દેતા કોકનો. આખા ગામની પંચાયત કરી નાખો, સાંજે આરતી થાય ત્યાં લગીન માંદો.